આપણો પવિત્ર jain ધર્મ અનાદિકાળથી ચાલતો આવ્યો છે. અનંત ચોવીસી બાદ વર્તમાન કાળે પાંચમા આરામાં ચરમ તીર્થંકર શ્રી મહાવીર સ્વામીનું શાસન પ્રવર્તે છે. વર્તમાન કાળે કચ્છ દેશમાં ધર્મનો ઉદ્યોત છે, ખાસ કરીને શ્રી આઠ કોટી નાની પક્ષ sthanakvasi jain સંપ્રદાયનો. છેલ્લા કેટલાક વર્ષોથી પરમ પૂજ્ય આચાર્ય શ્રી પદવીધર મહાસતીજી અને ઘણા સાધુ સાધ્વીજી આપણા સંઘના શ્રાવક શ્રાવિકાઓને આત્મકલ્યાણનો માર્ગ બતાવતા રહ્યા છે. સમય જતાં સંજોગોવશાત અમુક શ્રાવકોએ કચ્છની બહાર વસવાટ કર્યો, પણ સમયે સમયે તેઓ કચ્છ આવીને પૂજ્ય ગુરુ ભગવંતો પાસે ધર્મજ્ઞાન પ્રાપ્ત કરતા રહ્યા. ઘણા વર્ષો પહેલા શ્રી આઠ કોટી નાની પક્ષ sthanakvasi jain સકળ સંઘની સ્થાપના થઈ હતી, પણ ઓફિશિયલી ટ્રસ્ટનું બંધારણ ચોથી એપ્રિલ ઓગણીસો બ્યાસીના રોજ થયું. baroi ગામ એ આ સકળ સંઘનું એક પ્રતિષ્ઠિત ગામ છે. baroi ગામમાં મોટા ભાગે સાધુ સાધ્વીજી ભગવંતોનો જોગ રહ્યો જ છે. જેમના ગામમાં ઘર ન હોય એવા મુંબઈથી આવતા ગામના તેમજ અન્ય ગામોના શ્રાવક શ્રાવિકાઓ baroi રહીને ધર્મલાભ લઈ શકે તે હેતુથી શ્રી આઠ કોટી નાની પક્ષ sthanakvasi jain સકળ સંઘના અધિકારીઓને એક આરાધના ગૃહના નિર્માણની જરૂરિયાત વર્તાઈ.
આપણા સમાજના ને સંઘના વડીલ શ્રી વેલજી લખમસિંહ નપ્પુ એ વિચારેલું અને ધારેલું કે લોકો વધુને વધુ કચ્છમાં આવી શકે અને ધર્મ ધ્યાન કરી શકે એ માટે વ્યવસ્થાઓ આપણે કરવી જોઈએ. એ થોટને આગળ વધારતા ત્યારના આઠ કોટી નાની પક્ષ સકલ સંઘના જે બી વહીવટકર્તાઓ હતા, કુંવરજી નાનજી કેનિયા, પ્રેમજી વેલજી, કલ્યાણજી વેલજી, કુંવરજી પ્રેમજી વેરસી અને અન્ય, એ મળીને આ એક આરાધના ગૃહની કલ્પના કરી. એ માટે શ્રી વેલજી લખમસિંહ નપ્પુના બંને પુત્રો શ્રી પ્રેમજી વેલજી અને કલ્યાણજી વેલજીએ માતબર રકમનું દાન આપ્યું અને શ્રી સકલ સંઘે શ્રી વેલજી લખમસિંહ નપ્પુ આરાધના ગૃહનું ઉદ્ઘાટન અને અનાવરણ કર્યું.
ચોથી મે ઓગણીસો ચોર્યાસીના શુભ દિવસે શ્રી આઠ કોટી નાની પક્ષ sthanakvasi jain sakalsangh સંચાલિત શ્રી વેલજી લખમશી નપુ આરાધના ગૃહનું લોકાર્પણ કરાયું. ત્યારથી લઈને લગભગ આડત્રીસ વર્ષો સુધી બધા જ ગામના શ્રાવક શ્રાવિકાઓએ આ આરાધના ગૃહનો લાભ લીધો છે.
એક વિશેષ વાત એ કરવી છે કે ઓગણીસો એંસીના દાયકા પહેલાં કચ્છમાં લગભગ લગભગ કોઈ સેનેટોરિયમ aradhanagraha હતું નહીં. બારોઈનું જ aradhanagraha કચ્છમાં સૌ પ્રથમ વિથ મોડર્ન એમેનિટીઝ થયેલું અને ત્યાર પછી હવે ગામે ગામ આરાધનાગ્રહો, સેનેટોરિયમો અને રહેવાની વ્યવસ્થા થઈ ચૂકી છે.
સમય જતાં આરાધના ગૃહની હાલત થોડી જીર્ણ થઈ ગઈ હતી તથા લોકોની રહેણીકરણી અને જરૂરિયાતો બદલાઈ હતી. આ બધું અને નવી યંગ જનરેશનને ધ્યાનમાં રાખીને વધારે આધુનિક સુવિધાઓ સાથે નવી ઢબનું આરાધના ગૃહ બનાવવાનો વિચાર સકળ સંઘના અધિકારીઓને આવ્યો. તે બાબતે મીટિંગમાં ચર્ચા વિચારણા કરી નવા આરાધના ગૃહનો અંદાજિત નિર્માણ ખર્ચ કેલ્ક્યુલેટ કરવામાં આવ્યો. સંઘના અગ્રણી દાનવીર શ્રાવકોને અપીલ કરાઈ, જેનો ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો અને માતબર રકમ ભેગી થઈ ગઈ.
વેલજી બાપાનું નામ રાખી અને નવનિર્માણના દાતા તરીકે રૂપિયા એક કરોડ એકાવન લાખ રૂપિયા અમારા પરિવારે આપવાનું નક્કી કર્યું અને એ અમે એ પ્રમાણે અમે ડોનેશન આપ્યું અને સેનેટોરિયમની બાંધકામની શરૂઆત કરી. સારામાં સારી વસ્તુ વાપરી અને સેનેટોરિયમ તૈયાર કરી છે, જે આપ હમણાં પ્રત્યક્ષ જોઈ શકો છો.
એકવીસ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના શુભ દિવસે નવા આરાધના ગૃહ માટે ભૂમિપૂજન કરી બાંધકામની શરૂઆત કરાઈ. બાંધકામ માટે ખૂબ જ ચીવટપૂર્વક માલ સામાનની પસંદગી કરવામાં આવી. જોરશોરથી બાંધકામ ચાલતું રહ્યું અને માત્ર બે વર્ષમાં આરાધના ગૃહ તૈયાર થઈ ગયું. સુંદર આધુનિક આરાધના ગૃહના દરેક બ્લોકમાં હવા ઉજાસ રહે તે માટે બે બ્લોક્સની વચ્ચે સારી એવી જગ્યા રાખવામાં આવી છે. આરાધના ગૃહના સંકુલમાં ઓફિસ રૂમ તથા સ્ટોર રૂમ છે, જેમાં સ્ટાફ અને મેનેજમેન્ટવાળા બેસીને કામ કરી શકે. સમગ્ર સંકુલમાં સીસીટીવી કેમેરા લગાડવામાં આવ્યા છે, જેનું નિરીક્ષણ ઓફિસમાંથી થઈ શકે છે. આરાધના ગૃહમાં બાર વન બેડરૂમ હોલ કિચન અને છ વન રૂમ કિચનના બ્લોક્સ છે.
વન બેડરૂમ હોલ કિચનના હોલમાં બે સીટિંગ યુનિટ, એક નાનું કબાટ, બાથરૂમ અને વોશ બેસિન યુનિટ પણ છે. કિચનમાં ફોલ્ડિંગ ટેબલ, ખુરશીઓ, પ્લેટફોર્મ, ફ્રિજ, પાણીનું માટલું, મિક્સર, બોસ ચર્નર સાથે ગેસ બર્નર, ગેસની ટાંકી, કૂકર અને જરૂરિયાતના બધા જ વાસણો આપવામાં આવશે. પૂજ્ય ગુરુ ગોરાણી ગોચરી માટે પધારે તો એમને હોલમાંથી થઈને નહીં પણ સીધું કિચનમાં બીજા દરવાજાથી એન્ટ્રી આપી શકાય એવી સગવડ રાખવામાં આવી છે, જેથી ધર્મના નિયમોનું પાલન થાય. સૂઝતી વસ્તુઓ અલગ રાખવા માટે અલગથી એક નાનો પ્લેટફોર્મ આપવામાં આવ્યો છે. બેડરૂમમાં બે પલંગ, અટેચ્ડ બાથરૂમ અને બે મોટા કબાટ પણ છે. બધા જ બાથરૂમમાં બ્રાન્ડેડ ફિટિંગ્સ લગાડવામાં આવ્યા છે. સાથે દરેક બાથરૂમમાં ગીઝર અને દરેક બ્લોકમાં ઇન્વર્ટર અને એસી પણ લગાડવામાં આવશે. વન રૂમ કિચન બ્લોકમાં હોલની બાજુના પેસેજમાં એક કબાટ, એની બાજુમાં બાથરૂમ અને બીજી બાજુ કિચનનો દરવાજો છે. આ બ્લોકમાં પણ વન બેડરૂમ હોલ કિચનના બ્લોક જેવી બધી જ સુવિધાઓ આપવામાં આવી છે. આમ એક એક બ્લોક અલગ અલગ બંગલા જેવો બનાવવામાં આવ્યો છે. આરાધના ગૃહનો લાભ લેનાર શ્રાવક શ્રાવિકાઓને ધર્મજ્ઞાન મળી રહે એ માટે ધર્મના ઘણા બધા પુસ્તકો ધરાવતું એક વાંચનાલય પણ છે. નવી જનરેશન ઇંગ્લિશ મીડિયમમાં ભણતી હોવાથી તેઓ ધર્મજ્ઞાનથી વંચિત ન રહે તે માટે ગુજરાતી સાથે હિન્દી અને ઇંગ્લિશ ભાષામાં પણ ઘણા બધા ધાર્મિક પુસ્તકો રાખવામાં આવ્યા છે. સિનિયર સિટીઝન્સ માટે સંકુલમાં મઢુલીઓ પણ બનાવવામાં આવશે, જ્યાં બેસીને તેઓ મીઠો મેળાવડો કરી શકે. કચ્છની સૂકી હવા સ્વાસ્થ્ય માટે બહુ જ ફાયદાકારક છે, તો આરાધના ગૃહોમાં કુદરતના સાનિધ્યમાં આપ રહી શકો છો. મુન્દ્રા શહેર પણ ખૂબ જ નજીક છે. મુન્દ્રામાં દવાખાના, હોસ્પિટલો, કુદરતી ઉપચાર કેન્દ્ર, બગીચા, માર્કેટ, મોલ જેવી બધી જ સગવડો છે. મુંબઈ જેવા શહેરના વ્યસ્ત જીવનમાં આપણા સ્વાસ્થ્ય પર ધ્યાન અપાતું નથી, તો થોડા દિવસો માટે તમે સમય કાઢીને અહીં baroi ગામના આ નવા આરાધના ગૃહમાં રહેવા આવો અને તંદુરસ્ત જીવન તરફ આગેકૂચ કરો. બાળકોને પણ અહીં મજા આવશે, તો એમની સાથે વેકેશનમાં ફરવા આવો અને સાથે સાથે એમને આપણા sthanakvasi jain ધર્મ તરફ વાળો. આવું સરસ મજાનું આરાધના ગૃહ દાનવીર શ્રાવકોના અનુદાન સિવાય શક્ય ન બન્યું હોત.
શ્રી આઠ કોટી નાની પક્ષ sthanakvasi Jain Sakal Sangh સૌ દાતાઓનો આભાર માને છે અને સકળ સંઘના સર્વે શ્રાવક શ્રાવિકાઓને વિનંતી કરે છે કે આ આરાધના ગૃહનો લાભ લઈ અને ધર્મ કાર્યમાં વધારો કરે.
જે બારેની જે સેનેટોરિયમ છે એને આપણે કહીએ કે આધુનિક આજના સમય પ્રમાણે લેટેસ્ટ ટેકનોલોજીથી બનાવી છે. એમાં ઘણી એફર્ટ ગઈ છે બધા ઘણા લોકોની, અને આપ સૌ શ્રાવક શ્રાવિકાઓ એનો ધર્મ માર્ગ માટે એનો સારી રીતે લાભ લો. નવા યંગ જનરેશન અને બાળકો માટે પણ એની વ્યવસ્થા કરવામાં આવી છે અને આપણે આપણે આપણા ધર્મને આપણે આગળ વધારીએ. ફરી એકવાર ખૂબ ખૂબ ધન્યવાદ. જય જિનેન્દ્ર.
શ્રી આઠ કોટી sthanakvasi Jain Sakal Sangh ની નવી છે આશાને નવો છે ઉમંગ. શ્રાવકોને લાગ્યો છે ધર્મનો રંગ. ગુરુ ભગવંતોનો હંમેશા છે સંગ. બાળકો, યુવાનો ને વૃદ્ધો માટે સુખ સગવડ છે બધાની માટે. હવા, ઉજાસ ને શાંતિ મનમાં બારોઈના આરાધના ગૃહમાં. નવો સૂરજ ઉગ્યો છે આજે સ્વાસ્થ્ય અને ધર્મને કાજે. ચાલો ફરી વળી આપણે વતન, શરીર અને આત્માનું કરીએ જતન. નવો સૂરજ ઉગ્યો છે આજે સ્વાસ્થ્ય અને ધર્મને કાજે.